હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? એવું બધા મજામાં જશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં.
એ ભાઈ એક dialog miss કરી ગયા. હા, એ વસ્તુ મિસ કર્યા વગર.
જય વછરાજ.
હા, તો બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog.
તો ગાઈસ, આજે જાય છે કરણ ને મમ્મી એન્ડ પપ્પા કડચ.
આમ તો તું આવી ને આંગેક ના ત્યાંથી બસ પકડીને ડાયરેક્ટ બઘડાટી બોલતી એને આવી છે કે કડે છો. અને અત્યારે જો કડે જાય અત્યારે અમે અને આડી નીકળીએ ફટાફટ.
આપણે વાંચ
વીડિયો બે કન્ટિન્યુ જરૂર છે ત્યાંથી હે ને.
હમ તો મસ્ત રેડી વેડી થઈ ગયા અને હમણાં નીકળશું. અને હા હા હમણાં આજે ફ્રાઈડે છે, સેટરડે અને સન્ડે પરમ દિવસથી આપણે મઢડા બીચ જાત્રા થવાની છે, તો
હમ એવું હોય ખરેખર આમ અંદરથી મજા આવી જાય, કેમ કે અહીંયા જે બ્લોગ ઉતારીએ ને આમ તો ત્યાં કંટાળો જ ન આવે.
મજા આવી જાય. હા, તો ગાઈસ, આપણે બધા ત્યાં જાશું, પછી ત્યાંનો વીડિયો ઉતારશું અને ત્યાંનો જે મેળો છે, માતાજીના મંદિરે કેવી તૈયારી થઈ એ બધું આપણે બતાવશું.
મારે આજે જ જવું હતું, ત્યાં તૈયારી થઈ ગઈ.
એટલે સન્ડેનો ખાસ વીડિયો જોવાનું ના ભૂલતા, because ત્યારે આવશે મઢડા બીજની તૈયારી અને મેળો.
આજે જ જવું હતું, ત્યાં તૈયારી બધી થઈ ગઈ જો કમ્પ્લીટ. આખું ઉપર ડૂમ ને ગયું ઓલું કયું હતું ડૂમ, પછી રાસ ગરબાનું બધાનું કમ્પ્લીટ.
આ વખતે તો તૈયારી એવી ખતરનાક થઈ છે ને, લાઈક બહુ મસ્ત આમ મોટું આયોજન કરેલું.
કામ કરું, કાલ જાવું, કાલ ઉતારી આવો એક બ્લોગ.
હા,
એટલે આપણે ત્યાં જાઉં ઉતારીશું પછી મૂકીશું. તો હાલો બધાને જય વછરાજ.
ફોન નથી આવતો.
જો ચણાનું વાવડ વાવેતર થઈ ગયું ઘેડમાં.
ને હવે આ આસણામાં શું છે, વાવી આવે ને વાટી આવે, આમાં કઈ પાણી કે કઈ વારવાનું જ ન હોય. આ વાવવા જાય ને પાછા વાઢવા જાય.
હેલું પડે બે કામ.
હા, બે જ કામ ખેડમાં, ઈ જ એક કામ.
જો અરંગ આમ ક્યાંય લગી ચણાનું વાવેતર થઈ ગયું.
હા, છે.
આ સાઈડ નથી હજી, એટલે આ ખાલા હે બાજુ તો
પછી પાણી ભરેલા હતા ને,
આ બધીમાં પાણી હતું ને આગળ હજી પાણી ભરેલું છે. આમાં આ જગ્યા છે જ્યાં પાણી ઓલું ભરેલું હોય, આપણે વિડીયા ઉતારેલા છે અહીંના ઘેડમાં. એ છે જગ્યા, એટલે આમાં પાણી હોય ત્યાં નહીં હોય, બાકી જો આ બધે થઈ ગયું. અહીં તો શું આવી ગયું પાણી.
માથડું માથડું પાણી હોય, દોઢ દોઢ માથડું
આપણે જ નતો ઉતારો વીડિયો
એ પાણી જો અટાણે સુકાણ અટાણે વાવેતર થયા છે.
અટાણે સાઈડ.
ઘણો ટાઈમ થઈ ગયો એનો. અત્યાર લગી બધું પાણી ભરેલા હતા.
હવે આ સાઈડ આમ કે સરખું છે બે બાજુ. અહીંયા ઓહ, આ પક્ષી તો જો.
આ લોકોને જો વાવેતર.
આ બાજુ આય.
સારું છે ને ઢીંગલી, અમારી ઢીંગલી શું કરે? મારું વાતે તો
લાભો લાભોડી
ઢીંગલી નો
ફેરે ફેરે કેની પૂજા હું બદલતી દાદા ગાંધુ કેની પૂજા તમે ફેરે.
આમસા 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 લાભોડીની છોકરીને તો અડધી પોણી કલાક મેં રગડી નાખી તો અલી નહીં મને કે
એ આ તો દાંત કાઢે જોઈને. મમ્મી
એ
બીજાને દેખીને આ પીન કાકા
આ અનાજ બી અણહાર થઈ ગયો.
એ ચકી કેની ક્યાં કોણ આવ્યું? આ પિયાન ચોકો ભાઈ, તું ઝીંકી રહી ગઈ ને, નકર તો હું તને રાખું.
લે મમ્મી ના તો આવા જોઈએ.
ઝીંકી રહી ગઈ ને ભાઈ, નકર તો ભાઈ અમારા છોકરાનું આયાસ કે તો.
કે મમ્મી ના મમ્મી
હા, અમારા છોકરાનું કહું છે મારે હગાઈ કરવી છે એમ કે તું.
અણહારું ના જેવી થઈ ગઈ. લાભમાં છોકરી નથી એના જેવી લાગે.
હા, હગાઈ કરવી હતી. ગાંધી ખબર નથી પડતી.
હગાઈ કાકા તો કહે કે હગાઈ કાકા બધે થાય એટલે એમને લઈ જાવ
અમે તો ખાઈ નહીં હો. ના ના
તું વાત કરે કે તાર મમ્મી તાર
ગાંધી એ એ છોકરી
લગ્ન કર્યા વિનાનું માથે હાથ ફેરવી.
આ ચલા શાક ને રોટલા ને પીડ્યા હો.
ના હમણી ખાઈને આવ્યા. એ હગાઈ કરવી હતી.
હું ફ્રેશ
થઈ ગયો,
ગટો થઈ ગયો ભાઈ.
વાળ કાઢ નાખ્યા.
એ આપણે તો ગટાનો વ્લોગ ઉતાર્યો.
એ છોકરાઓ કામ કરી દીધી.
હવે છે કાલિયાની સિસ્ટમ.
હા હા, નવી સિસ્ટમ આવી. નાના કેવી વાત સાચી છે.
અમને જોઈશ કે આ તો કોઈ જાણ્યા છે, અહીંયા આવ્યા.
હે એ
આ તો કોઈ જાણ્યા છે.
આ છોકરીને આગળ ઓલું કરીએ ને તો સીધે સીધે નાખે. લાભોડી છોકરીને હાવ રગડી નાખીને હલીને મને કે બાપા બીજાને દેખે ને તો છોકરી રાડવું નાખે, તને દેખી તો તો મને કે કઈ બોલતી નથી.
એવું કઈ બાપા
હા ભાઈ, હું ઓશીકું માર્યું તું માર ઢીંગલીને, ઓશીકું બહુ માર્યું તું હે છોકીને,
શિવમભાઈ,
કર તાર મમ્મી તાર મમ્મી હમ જોઈ કે આ બે નવીન
બહુ માર્યું તું માર પોપટને.
હા,
ઘૂઘરો આમ કરીને આમ બે ત્રણ ત્રણ ઠોકી દઉં કે જરા રેડિયો તો પછી આમ ભાગી
ભાંગી નાખ્યો.
આમ જોવું હોય તો દાંત કાઢે જોઈને.
નાખ્યો.
દાંત કાઢે કે નહીં? હું ફુયા હામી દાંત કાઢું. હા, તમને તો કોઈ અમરતા નથી આવડતું. તારા સુરા મામાને કહી દે,
આ તો હરખમાં આવી ગઈ.
એ વાતો કરવા જાય કરે.
અમરતા નથી આવડતું, વાતું કરું છું ને ખબર નથી પડતી. હા, છોકરી લાઈ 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 માથું ફેરવી દો હાથ. મારો દીકરો પેલા ભાઈ, અમારે અમારો છોકરો પેલા ને અમારી ઢીંગલી પછી
જીપ છોડાવી?
મને કે આવ્યા મેં રંસા પૂછી લીધું.
ભાઈ. હા, ભાઈ બેન છે તો વાતું તો કહું કે ને.
આવ્યા મેં મને કે બાલાગામ નથી ગયો કે ના રાન લે અગિયાર કે નહીં
હા ભાઈ, માર્યું તું તને?
એ જીપ છોડાવી?
તો ક્યાં ગયો તો જુનાગઢ તો પાછી કે નકર હું આવવાનો હતો.
શિવમ જીપ. હા, જો અહીંયા એ જ જાયમો મમ્મીને એને.
કામ કરે કેના જેવી થાય? પૂજા જેવી થાય, પૂજા
આ મમ્મી એને સારું પડી ગયું. ડાયરેક્ટ જોઈ લે, આમ જોઈને સામું જોઈને દાંત કાઢે.
પૂજા જીના નારા પૂજા હે કેને હું પૂજા થાય. હા, પૂજા થાય.
એ નામ હું મમ્મી?
સંધ્યા સંધ્યા
ઘડીક સંધ્યા કે ભાઈ છોકરી તારું નામ શું છે?
સંધ્યા. આ શું નામ શું છે?
સંધ્યા. સંધ્યા કે
હા જો સંધ્યા નામ કીધું ને જો.
સંધ્યા કે સંધ્યા હે કેની ફુયામાં હજાર નામ.
ભૂખ મરી જાય.
ઈ કરણ ભાઈ ને છોડાવીને જ જાય છે.
હાલા ગાંડી.
વિચાર
એ
વિચાર
તું છે ગાંડો?
એક શિવમ ગાંડો, શિવમ ગાંડો લાગે.
કિને કે ગાંડી?
ઢીંગો ને કે
આગળ તો કીધો કે જો.
શિવમ ગાંડો લાગે મને તો.
હે તું છે જોઈને હે જો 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 આ બધું આવી ગયા ઘી.
લા બસ સંપલ તો જો આ એક અંગૂઠો એક અંગૂઠો માં તો છે.
અહીંયા લીધા એટલે એટલે જ જાવું છે અપાય
મારા પક્કા કારામાં આવી ગયો દેખાય એમાં વિડીયો.
મારા છે ગારામાં.
ના ના બી ના છે.
મારા છે તો પાક.
એ તારા છે લા પહેર તો ઉપર પહેર તો તમારી ખબર.
કામ ધંધા
છોકરી જોતી ને આ પાડે બિસાડીઓ જોઈ
વાત સાચી છે ને, પૈસા
એટલે આ ના છે યાર.
કાયમી લેતો હતો.
અરે આ ના છે
હા હાલે હું કેદી નહીં તો બધાને અટકી જાય હારા હારા હોય.
ભાઈ સંપલ તો જો. એ ભેં ક્યાં ગઈ?
આ પૈસાની આવક ન હોય.
ભેં ક્યાં રાખી પાછળ?
કોઈ કહેતું હોય તમને તો બરોબર.
તડીકો ભાઈ ધોમ ધોકાર પડે હો ટાણે.
અમે અમારી છોકરીનો કોઈને કઈ નથી કહેતા, બિચારીનો કોઈ દી કઈ નથી.
હમ ક્યાં? એ એલા આવી ગયા હો મમ્મી, રોપા આવી ગયા.
આપણે જો તો કરી લુમે ઝુમે
હમ
હજી હજી તો છે ને નાના છે ભાઈ,
હમ તો એમ નહીં આમ આવી ગયા, આ લેવી ગયો તોડીને કોઈ.
જવું હોય તો સમજો.
નાના છે.
જો
કાસામાં એક અરે મોટા ભાગ આની કો દસ તરફ મોટા થયા બે ગ્લાસ પાણી થયા.
આ સાઈડ હજી જ આ બધા થાય
ભરતી કરી કાવા
અને
હવે આંગણેથી ઓલું ગજ્યું જ નાખી દીધું.
જો આ સાઈડ બધા થઈ ગયા. આખી આખી લૂમ જ છે હો. પણ આ
સાચો મિત્ર છે શિવમ.
આ તરફ કાસા
હજી આ બધે થા હે, કાચા છે હજી. આ કાચા જ છે.
શિવમ મારે દોસ્ત.
વિડીયો ધીરે જરાક એટલો તરફ છે તો હબાબ ગ્લાસ નીકળે, નકર તો ઓલો તરફ પાણી કે દહ હતા તો બીજા બે ગ્લાસ પાણી નીકળે.
થોડોક ટાઈમ ખોબરો ને.
હા, થોડો ખબરવાની હવે એ પણ નીકળી જાય પાણી.
લા આવી ગયો તો કાઢ્યો જો રોપો. ખબર આડી કાચો નીકળે કે પાકો.
બાપા એ સંપાબેન ને કઈ ન કરે લાવે.
કદાચ કાચો નીકળશે પચાસ ટકા હો, પચાસ ટકા નક્કી નહીં.
રિક્ષા વયા જાય. હું આપણા ખોરામ ન પડ્યા
જોઈને તો લાગે પાકો જ છે, કેમ કે જો જો એટલે પાણીનો ફુવારો હોય નીકળ્યો
તો સવારની ગઈ ત્યાં આવતી જ હોય ને.
એટલે કદાચ જો દેખાય ને એ એમ લાગે, બટ આમાં પાણી નીકળે હો ગદનો. જો આ નીકળ્યું.
હજી કાઢ, હજી કાઢ, નકર ઢોળાઈ ગયા.
હમ
હજી કાઢ નીકળ્યા.
લીંબુડી, લીંબુ તો નથી લાગતા.
લાય લાય કરતા કાપવું
આંબો હે, આંબાની બગડાટી. જો આ બધા ઝીણા ઝીણા હે ને જ્યાં થવાના જ છે, મોટા થાય ને પછી બોલશે બઘડાટી.
તડકી જાય ઓલું ભાઈ.
ક્યાં નીકળ્યું?
હા,
આ તો આપણે નીકળ્યું કોણ
અરે મોટામાં તો બે ગ્લાસ નીકળે, આ
હા લે કાવ
હે?
ઝીણકા છે એમ તો કાસા
નો ભરાય, આ ભરાઈ ગયો આખો
એ આખો ગ્લાસ ભરાણો
આખો ગ્લાસ નીકળે.
સલેક છે હવે વીજલા સલકે એવું શું કામ કરસ પણ
આમ જો. એટલે આ તો દેખાવામાં લાગે, બાકી
કાલ સેમન મેં નારિયેળનો વિડીયો તરફ પાડ્યો ને અડધો ગ્લાસ પાણી નીકળ્યું માંડ.
કઈ નથી હવે.
અડધો ગ્લાસ મોટો હતો તોય.
નારિયેળ નીકળ્યું. હા, મોટો હતો તો અડધો ગ્લાસ જ.
હમ જો
તે મમ્મી પી ગઈ.
જો જો હબાવ ગલાસ નીકળે નહીં કઈ દી.
અબાવ ભરાણો ખરો.
એમાં નારિયેળ છે.
અડધો કરણ નો ને અડધો મારું.
ના કઈ ન હોય, કાસો છે, કાસા છે,
હમ
બે જણ કેવું છે?
તારે પીવું?
કાસા છે, કાસા.
હોય તો આમ દાંતડી નાણી હાથ વેતરાઈ જવાનો.
એટલા જવા દે, હાથમાં લાગશે મારા બાપ.
પાણી કે ઘટે ન એકદમ મીઠું હજી નહીં આ લાગે તો મીઠું લાગે.
એ તો મોરું છે આ, એ કાસા છે.
તે ગ્લાસ ધોયો તો
લા રેવા દે.
હે
જો વિજય પાછો ગયો બગડાટી બોલાવા નારિયેલના ત્રોપાની.
છે
હમ હાકી લે હાકી લે, એક ટાંકામાં લંબાવી ગયા ને હો, અહીંયા વહી જાય નહીં કે તો પેક છે એ તો.
ઈ ઈ રેવા દે વિજય, કાસા છે, હજી ઝીણકા છે.
હમ એ વયો જાની છે.
એની કોઈ તાર પીવું હોય તો પાડ લે. એની કોઈ ઈ કામે ઝીણકા પાડી પાડી લીધા, બાવી હતા એમાં. એ પીઠાભાઈ ઘેર સાત આઠ આપ્યા.
ક્યાં જાવ? માધુપુર.
હા, માથું
હાલો હા
આ છે અમા, એટલે અમા ના લીધે માધુપુર જાય.
એ બીજલા હાલે તા હાલે તાર ઈ પછી પછી તોડી ગયા.
હમણાં દુહા ઉપાડી આવ્યા હતા, પાછા દુહા લેવા જાય.
હાલે વાત કરી.
મજા હોય તો કઈ
હાલે.
બસ ખીચ ચડાવવી.
જો ભાઈ એકનું માધુપુર જવાનું કામકાજ ચાલે અને આવી ગયો જાય ફોનમાં આવી ગયો. વાહ ભાઈ પોઝ આપ્યો ફાઇનલી. હા મોજ. Don't ketchup કે don't vlog નહીં બનાવવાનો. હા જોઈ લે, હાથ ભરી મૂક્યો. જો આ સિંધે ઈ કે અનાનસના સકડા લઈ આવજો. હાલો ભાઈ માધુપુર તમે જાઓ, અમે આગળ આવીશું. શિવમ ને બે. હાલ આપણે બેન માધુપુર જવાનું છે. હમ એ આવ્યો હાવજ.
હાલો, હા, ક્યાં પૂગી ગયા?
એ ગયા વિજયને ભાઈ મારવો મારે બે ને થઈને.
ક્યાં ઓલી?
અહીંયા જો. હે ક્યાં જા?
હા ભાઈ, આજ તો નથી ભેંસ ને જોયા હતા.
હમ જો ઓલો વિજય બે ત્રોપો પાડ્યો હવે ફોડ
તું તો ના પાડતો ને આવવાનું.
કયો તે આવ્યો ને ભાઈ. હું
જા, હું એવું કઈ નક્કી ન હોય જવાનું.
ક્યાં ફૂટ્યો? એ આવરું ગયો
અરે અવરું ભાઈ, આમ જોઈ લે.
એક્શનમાં હોય વિજય ફુલાણો.
એ ઓલા નો રેકડીએ વેચતા હોય ને જેમ કાપવા ગયા છે ત્રોપા.
હા એ કે રેકડી સ્પેશિયલ મઢડા બ્લોગ હમણાં ઉતારવાનો થાય એકદમ જોરદાર હો.
હા,
હમણાં ઓલું પ્રોગ્રામ હે તો અહીંયા નડી લેવાનું થાય તે ચાલુ છે ને.
હમ અહીંયા લોક ચાલુ કરી દીધું, મને હરામ ખબર છે ને. હર
હાલ તો બતાવું.
ફૂટો કે
પૂછ્યો તો બરોબર, દાંતડી અવરી લાગી ગઈ. જો
ના છે તો બાકી ને એ આ ક્યાંક ઉડાડી ને હોય બે. હે ઉડાડું પૈસા
આમ જોઈ લે, એ પેલો કોકો કાઢ્યો ભાઈ,
ઉબર ઉબર ઉબર. હા ભર્યો છે આ મોટા માંડી જાની ભાઈ.
પેલો ગ્લાસ લેવા ગયો.
જો જો ઉરો વાહ
હવે કામ છે,
જો લીંબુ શરબત બના નાખ.
આગળ પી ગયો છે,
કાઢો પવી ગઈ.
પી ગયો ના લઈ.
લે લે તું પી ગયા, મેં આગળ પીધું તું.
હું ક્યાં પીવું?
લે ની.
હું પીતો નથી, તમારે હાટું લાવ્યો તો
હમ ભાઈ સનસેટની બકરાટી બોલે જો અને અમે જાય માધવપુર. આ ગલુડિયાની મોજો હાલ એટલે હાવ જ એ આ માધવપુર જાય છે અને કેશોદથી વિના આઈ બસ વિના માધવપુર જવા છે ભાઈ. સનસેટ જો કેમ છે આજે સનસેટ અત્યારે થાય તો માધવપુર અત્યારે દરિયા કંઈક સીન હે એક નંબર. જો ત્યાં અત્યારે પૂગી ગયા ને હવે અડસની બકરાટી હો ભાઈ. આ તો ડાયરેક્ટ કઈ ઘટે જ નહીં. વિજય આ સાઈડ સડ્યા માટે ક્યાં બાજુ આવ્યું? ખેડીમાં ખેડીમાં સડ્યા એમ નહીં, પણ આમ નથી, આ બાજુ જો ને કઈ. હા અમે આ ઘેડમાં નીકળ્યા નથી જોતા કે આ ઘેડમાં પાણી ક્યાં ભરેલું છે કઈ બાજુ. હા જો આ આ સાઈડ જો ખાલી કમ છે. હા હા બાકી આ બધી કમ્પ્લીટ છે આખી ખેડીમાં. હવે માધવપુર પૂગી ગયા અને બહુ અંધારો થઈ ગયો. જો આ હાંડીઓ બગડાટી બોલાવે. તમે નાઈટમાં અહીંયા આવ્યો મજા આવે. શું થઈ ગયું? ઠંડા? પણ ઠંડા તો પડે ને ભાઈ, દરિયા કાંઠે તારે ડ્રાઇવિંગ કરવી એટલે એમાં પછી બગડાટી જ બોલતી ઠંડીની. જોઈ લે એ ભાઈ પવન અને આ આ ટાઈમે શિયાળામાં ગાડી હાંકવી દરિયા કાંઠે એટલે બહુ અઘરીનું. અરે માણા અહીં ટટવાઈ રે ભાઈ અહીં યાર કે નહીં? આ તો ફૂલ સેફટીમાં હે, આપણે નથી. દરિયાની જો અહીંયા માધુપુર મારી મોજડીમાં રેતી ભરાઈ ગયા હે ના સીન જો શું છે જોઈ લે, બધા ફોટોગ્રાફી કરે હટાણે. અને આ બધા ઓલા જીપુ વાળા દરિયો પાવરફુલ હે અટાણે. આ લગી લીલું હતી હું આ લગી પૂગે હું.
ઇવનિંગના દરિયાનું વ્યૂ કંઈક આવું હોય ખતરનાક, નામ એક નંબર. જો વિજય બગડાટી બોલાવીને આવે એટલે વિજયનો સીન એક નંબર આવી ગયો. લે એ આવી વાત ન કરતો, આજ તો કરી ઈ કે આમાં બેઠો કોઈ દી ઓલી જીપમાં, ઈ કે અરે એમાં હું બેઠો હું એમાં લંબાવી ગયો તો અમે ઊંચા કોટડા ગયા હતા ને.
આમ ન હોય.
ના ના એમાં વિડીયો એ બનાવેલો અગાઉનો, એમાં ને અમે એમાં બેઠા હતા.
લંબાવી ગયો તો એટલે
ભાઈ બેહવામાં તો હું અહીંયા હોય. આ જો આવ્યું આવ્યું
આવું
શું છે અત્યારે દરિયાની ને એટલે ઓલી હુડિયું તો જો એનું સીન તો જો આ પૂગી વોલપેપર નો હોય એ ટાઈપનું કંઈક છે. એટલે આમ પલ્લે છે હાંડી આમ બેહું વીજી તારે. પેલા ભાઈ હું બેઠો તો ખરેખર માથું ભટકાણું ને તે લોહી નીકળ્યા હતા મને. જો અહીંયા અને આમ જોઈને તો જીવ બરાબર થોડો આંટી આપણે બેવામાં આવે પહાડી. વાહ ભાઈ વાહ, આમ તો જો સીન ઓ હોય. જો આવું જ થાય, પાહા જાય ને તો બીડ જ થાય. એટલે હે ને હવે અહીંયા આપણે એન્ડિંગ આપીએ, એટલે અહીં વધારે ઘર નથી રહ્યું, બાકી ખારા ભરાળ જેવા થઈ ગયા. આ જો દરિયો ચલો જઈએ આવતો રવી ગયો. હા એમ હાલો તો ભાગ્ય માં ગયો, બાકી આમાં ક્યાંય ના રહીએ. એ ભાઈ ઇગ્નોર કરજો એ વર્ડ, એટલે કે કેન્સલ આપણી ભાષામાં દેશી સ્ટાઇલમાં બોલ્યો તો.
ઈ તો પેલા
અને પાછળ છે ને વ્યૂ કઈ ઘટે ને એવું છે જોરદાર. અને અત્યારે અહીંયા આમ તો મેળા જેવું થઈ ગયું એવું છે, જો જો
મેળો છે ને,
કઈ ઘટે નહીં.
આ મેળો છે.
હા મેળો તો ભાઈ મઢડા થવાનો છે, પૂગી જાય બધા હાગમ તો મજા આવી છે અહીંયા. અને વીએ આવી છે અમે જો અહીંયા ધડબડાટી બોલાવીશું લોગ નહીં, એટલે એ જોવાનું ભૂલતા નહીં. જો પાછો જરાક બેસી ગયા અહીંયા અને આ વ્યૂની મોજ માણીએ. જો અહીંથી એકદમ સીધે સીધું ડાયરેક્ટ. અને <laughs> ત્યાં એક વાત જોયું ને ત્યાં એક કરીને જોયું આપણે મારા સામું જોયું મારા બ્લોગમાં.
મેં નથી જોયું, હું તો આમાં છે.
અને જ્યાં બ્લેક પેન્થર પડી બી ગઈ ની. હવે
तीस वाली कलर वाली आ गई आपको।
હમ.
<laughs> ચાલી વારી આવી ગયું.
ઠંડીમાં બગડાટી હો ગુલ્ફીની. એ ટાઈટનું જો ગુલ્ફી ખાઈ અમે બે ટાણે, કેમ કે હેને હમણાં હા ભાઈ જે ખાવું એ ખાય, વિચારી લીધું બરોબર ને, બધું ખાવું એના બેઠા. તો ભાઈ અહીં પેલા ધુહાન હાટવાય છે મારી મમ્મી જઈએ હા શું કહું વિજય. અને આ ભાઈ અમા હતી જો અહીંયા. હે અટાણ તો કઈ હે નહીં કે નહીં, પૂરી થઈ ગઈ. જો અટાણ કોથરા હે ને કોટલા હવા હે ને ફાટવા માંડ્યા જો. કીધું મેરા જેવું હોય અહીંયા તો. જે બસ સ્ટેન્ડ એવા માધુપુરના મંડેર કડચ અને તારે આખા ઘેડ વિસ્તારના જો બધા. તો આ બસ આવે આપણે એટલે ભાગી આવી સાજી રે આવે એની રાહ જોઈએ પછાડી ઘર ભેગા.
એટલે ક્યાં પૂગ્યા?
આ ત્રણ નંબરમાં કઈ આવે? ઓ બળે જ બે.
એ વાંધો નહીં, પંદર વીસ મિનિટ થઈ ને.
અને આ છે ભાઈ માધુપુરનું બસ સ્ટેન્ડ. ખરેખર ખોટું નહીં, હું આ પહેલી વાર આવ્યો બસ સ્ટેન્ડ વિજય. હું ને થયો અહીંયાની પેલા એક વાર બસ સ્ટેન્ડની બઘડાટી બોલે જાય. પછાડી ઘર ભેગા થઈ ગયા ને ટાઈટ બહુ પડવાની હે ભાઈ, જે દરિયાથી નીકળશું ને એટલે કઈ ઘટશે નહીં ટાઈટ ફરી રહે.
હા.
હમ.